નમસ્કાર, સત્યમ શિવમ સુંદરમ. વર્ષ 2023-25ના બીએડના તાલીમાર્થીઓ, જે તાલીમાર્થીઓ આજે બીએડ પૂર્ણ કરી અને જ્યારે પોતાના શિક્ષણના ક્ષેત્રમાં જઈ રહ્યા છે, ત્યારે આ સંસ્થા દ્વારા આજે એક દીક્ષાંત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જે દીક્ષાંતમાં વિદ્યાર્થીઓ શિક્ષણના ક્ષેત્રમાં જઈ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ સારું શિક્ષણ કાર્ય કરે, સમાજનું ઉત્થાન કરે, એક સારા વર્ગનું નિર્માણ કરે તેવી શુભ અભ્યર્થનાઓ વ્યક્ત કરી છે. આ તકે ડીઓ સાહેબ, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, મહેમાનશ્રીઓ, દરેક વ્યક્તિઓએ થઈ અને દરેક તાલીમાર્થીઓને આજ પર્વે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજ રોજ એવી ઓઝા લખતર મુકામે કોલેજ ઓફ એજ્યુકેશનમાં તાલીમાર્થી વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો. એમાં મુખ્ય અતિથિ તરીકે, શિક્ષણાધિકારી તરીકે હાજર રહેવાનું થયું. ભાવિ શિક્ષકોનું નિર્માણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપવામાં આવી અને ભવિષ્યમાં ભારતના સનિષ્ઠ નાગરિકો બનાવે એવી અપેક્ષા સહ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને ઝડપથી સર્વેને નોકરી માટે ઉત્પ્રેરણ માટે સૌ મહેનત કરતા રહે, હાર્ડવર્ક સાથે સરકારની અંદર કે ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષક તરીકે પ્રતિપાદિત થાય એવી શુભેચ્છાઓ સહ તમામને દીક્ષાંત આપવામાં આવ્યું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.